ચાર ડિસેમ્બર અઢારસો ઓગણત્રીસના રોજ બ્રિટિશ ભારતના તત્કાલીન ગવર્નર જનરલ લોર્ડ વિલિયમ બેન્ટિંગે સતી પ્રથા પર પ્રતિબંધ મૂક્યો. તેમણે બંગાળ સતી નિયમન પસાર કર્યું, જે હેઠળ સતી પ્રથાને ગુનો જાહેર કરવામાં આવ્યો અને તેને સજાપાત્ર બનાવવાની જોગવાઈ કરવામાં આવી. તે સમયે ભારતના ઘણા વિભાગમાં સતી પ્રથા પ્રચલિત હતી, જેમાં પતિના મૃત્યુ પછી તેની વિધવાને બળજબરી અથવા તો સામાજિક દબાણ હેઠળ પતિના અંતિમ સંસ્કાર દરમિયાન અંતિમ સંસ્કારમાં જીવતી સળગાવી દેવામાં આવતી હતી. એવું માનવામાં આવે છે કે સમાજ સુધારક રાજા રામ મોહન રાયે આ અમાનવીય પ્રથાને ખતમ કરવા માટે મહત્વની ભૂમિકા ભજવી હતી. તેમણે સતી પ્રથાનો ઉગ્ર વિરોધ કર્યો. ઘણા ઇતિહાસકારો માને છે કે લોર્ડ બેન્ટિંગે આ સામાજિક સુધારા માટે એક સાહસિક નિર્ણય લીધો હતો, જે તે સમયે ઘણા રૂઢિચુસ્તોએ આનો વિરોધ કર્યો હતો, છતાં તેને અમલમાં મૂકવામાં આવ્યો હતો. આ કાયદો માત્ર મહિલાઓના અધિકારના રક્ષણની દિશામાં એક મોટું પગલું જ ન હતું, પરંતુ તેને ભારતીય સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવામાં પણ ઘણી મદદ કરી હતી. ચાર ડિસેમ્બર ઓગણીસો એકોતેરના રોજ ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન ભારતીય નૌકાદળે પાકિસ્તાન વિરુદ્ધ ઓપરેશન ટ્રાઇડેન્ટ શરૂ કર્યું. આ ઓપરેશન કરાચી બંદર પર કેન્દ્રિત હતું, જે પાકિસ્તાનનું મુખ્ય દરિયાઈ બંદર અને આર્થિક પ્રવૃત્તિનું કેન્દ્ર હતું. ભારતીય નૌકાદળે આ ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડ્યું, જેના કારણે કરાચી બંદર પર પાકિસ્તાનના નૌકાદળ અને વેપારી મથકોને ભારે નુકસાન થયું. આ ઓપરેશન ભારતીય નૌકાદળના ઇતિહાસમાં પ્રથમ વખત એન્ટી શિપ મિસાઇલના ઉપયોગ માટે પણ જાણીતું છે. ભારતીય યુદ્ધ જહાજોએ કરાચી બંદર ઉપર સ્થિત ફ્યુલ ડેપો અને અન્ય નૌકાદળ થાણાને નિશાન બનાવ્યા હતા, જેના પરિણામે પાકિસ્તાનને ભારે નુકસાન થયું. ઓપરેશન ટ્રાઇડેન્ટે માત્ર કરાચીમાં જ નિર્ણાયક ઇન્ફ્રાસ્ટ્રક્ચરને જ નષ્ટ ન કર્યું, પરંતુ પાકિસ્તાનની નૌકાદળને પણ નબળી બનાવી. ઓપરેશન ટ્રાઇડેન્ટની સફળતાના સન્માનમાં દર વર્ષે ચાર ડિસેમ્બરે ભારતીય નૌકાદળ દિવસ ઉજવવામાં આવે છે. ઓપરેશન ટ્રાઇડેન્ટે ભારતીય નૌકાદળની વ્યૂહાત્મક ક્ષમતા અને યુદ્ધ કૌશલ્યનું પ્રદર્શન કર્યું અને ઓગણીસો એકોતેરના યુદ્ધમાં ભારતની જીતનો એક મહત્વપૂર્ણ અધ્યાય તે બની ગયું. ગેટવે ઓફ ઇન્ડિયા ભારતના પ્રખ્યાત સ્મારકમાંનું એક. ચાર ડિસેમ્બર ઓગણીસો ચોવીસના રોજ ગેટવે ઓફ ઇન્ડિયા ભારતના પ્રખ્યાત સ્મારકમાંના એકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય સ્મારક મુંબઈ શહેરમાં આવેલું છે અને અપોલો બંદરમાં કિનારે બનાવવામાં આવ્યું છે. ઓગણીસો અગિયારમાં કિંગ જ્યોર્જ પંચમ અને રાણી મેરીના ભારતના આગમનની સ્મૃતિમાં બ્રિટિશ રાજ દરમિયાન ગેટવે ઓફ ઇન્ડિયાનું નિર્માણ કરવામાં આવ્યું હતું.
તેનું નિર્માણ કાર્ય ઓગણીસો પંદરમાં શરૂ થયું અને ઓગણીસો ચોવીસમાં પૂર્ણ થયું. ગેટવે ઓફ ઇન્ડિયાની રચના ઇન્ડો સારાસેનિક સ્થાપત્ય શૈલીમાં કરવામાં આવી છે, જે ભારતીય, ઇસ્લામિક અને પશ્ચિમ સ્થાપત્ય શૈલીનું મિશ્રણ છે. તેની મુખ્ય કમાન છવ્વીસ મીટર ઊંચી છે અને તે પીળા બેસાલ્ટ અને નક્કર કોન્ક્રીટથી બનેલો છે. તેની ડિઝાઇન કરવાનું શ્રેય આર્કિટેક્ટ જોર્જ વિટેકને જાય છે. આ તે સ્થાન પણ છે જ્યાં છેલ્લી બ્રિટિશ સેનાએ ઓગણીસો અડતાળીસમાં Bharat છોડ્યું હતું. આજે ગેટવે ઓફ ઇન્ડિયા મુંબઈમાં પ્રવાસીઓ માટે એક મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. ચાર ડિસેમ્બર ઓગણીસો ઓગણસાઠના રોજ Bharat અને નેપાળ વચ્ચે ગંડક સિંચાઈ અને પાવર પ્રોજેક્ટ પર ઐતિહાસિક કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ પ્રોજેક્ટ ગંડક નદીના જળ સંસાધનોનો ઉપયોગ કરીને બિહાર, ઉત્તર પ્રદેશ અને નેપાળમાં સિંચાઈ અને વીજ ઉત્પાદન વધારવા માટે બનાવવામાં આવ્યો છે. ગંડક પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય કૃષિ ઉત્પાદનમાં વધારો કરવાનો અને વિસ્તારના લોકોને ઉર્જા પૂરી પાડવાનો હતો. આ પ્રોજેક્ટ હેઠળ બેરેજ અને કેનાલો બનાવવામાં આવ્યા હતા, જેનાથી નદીનું પાણી સિંચાઈ માટે ઉપયોગી બન્યું. આ ઉપરાંત આ પ્રોજેક્ટ સરહદી વિસ્તારમાં જળ વ્યવસ્થાપન અને પૂર નિયંત્રણમાં પણ મદદરૂપ છે. આ જ કરારથી Bharat અને નેપાળ વચ્ચે સહકારી સંબંધો પણ મજબૂત થયા અને પ્રાદેશિક વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. ગંડક સિંચાઈ અને પાવર પ્રોજેક્ટ હજુ પણ બંને દેશો માટે આર્થિક અને સામાજિક વિકાસનું મહત્વનો આધાર છે. ચાર ડિસેમ્બર ઓગણીસો છન્નુંના રોજ નાસાએ તેનું મંગળ પાથફાઇન્ડર મિશન સફળતાપૂર્વક લોન્ચ કર્યું. આ મિશન મંગળની સપાટીનું સંશોધન કરશે અભ્યાસ અર્થે મોકલવામાં આવ્યું હતું. પાથફાઇન્ડર એ નાસાના ડિસ્કવરી પ્રોગ્રામ હેઠળ વિકસિત એક ઓછી કિંમતનો પ્રોજેક્ટ હતો. માર્સ પાથફાઇન્ડરે પ્રથમ વખત મંગળની સપાટીની નજીકથી અભ્યાસ કરવા માટે રોવરનો ઉપયોગ કર્યો હતો. તેમાં એક લેન્ડર અને એક નાનું રોવર સોજોર્નર હતું. આ મિશન ચાર જુલાઈ ઓગણીસો સત્તાણુંના રોજ મંગળની સપાટી પર સફળતાપૂર્વક લેન્ડ થયું હતું. આ પછી તેને મંગળના ખડકો, માટી અને વાતાવરણનો અભ્યાસ કર્યો અને પૃથ્વી પર મહત્વપૂર્ણ ડેટા મોકલ્યો. આ મિશન અવકાશ સંશોધનના ઇતિહાસમાં એક સીમાચિહ્નરૂપ સાબિત થયું. પાર્શ પાથફાઇન્ડરે મંગળ ઉપર માનવરહિત રોવર્સના ઉપયોગ માટે માર્ગ મોકળો જ કર્યો નથી, પરંતુ આંતરગ્રહીય મિશન માટે એક નવી તકનીકોનું પ્રદર્શન પણ કર્યું છે. તેની સફળતા માટે મંગળ પરના ભાવિ મિશનનો પાયો પણ તેને નાખ્યો છે, જેમ કે માર્સ રોવર સ્પિરિટ, ઓપોર્ચ્યુનિટી અને ક્યુરિયોસિટી.